છે જવાના છે ફરવા, એરપોર્ટની બધી જગ્યાએ જવાના છીએ.
અમૃત સરોવર પૂર્ણ તળાવ.
આજે પબ્લિક વધારે ઘણી
આ બાજુ ક્યાંક એવું છે. આ બીજું તળાવ. હા, પક્ષીઓ બધા બેઠા છે, તરે છે અંદર. આવી ગયા છે આપણે ખારો પટ અંદર જોવા માટે થોડા આવ્યા છીએ. આંગળો થઈ જાય લાગે કાં બરફનો. ફાઇનલી આવી ગયા છીએ Himaliya Mall. આવી ગયા છીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું vlogના નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જશો અને આપણે પણ ઓકે છીએ. તો ફાઇનલ મિત્રો, હું આવેલો છું bhavnagar ને કેમ કે મારે 12 સાયન્સનું ગુજકેટનું છેલ્લું પેપર હતું એટલે bhavnagar આવેલો છું મારા ફૂઈની ઘરે. ને 2 દિવસ પહેલાં આવ્યો હતો એટલે અહીંયા રોકાણેલો હતો અને કાલે પેપર હતું, પેપર પૂરું થઈ ગયું છે અને પેપર પૂરું થઈ ગયું એટલે આજે આપણે સાંજે 5 વાગે ઘરે જવાનું છે. કેમ 4 વાગ્યાની બસ આવે છે સામુંડા, એમાં જવાનું છે. તો ત્યાં સુધી આપણે અહીંયા રહેવાના છીએ, કેમ કે આપણે bhavnagar પહેલી વાર આવ્યા છીએ, તો કે આમને તો જવાય નહીં, એ માટે આપણે જવાના છીએ bhavnagarમાં અંદર જ્યાં જ્યાં જોવા લાયક જેવું છે ત્યાં જવાના છીએ ફરવા, એરપોર્ટની બધી જગ્યાએ જવાના છીએ. તો વિડીયોમાં તમે શેર સુધી બન્યા રહેજો, કેમ કે આ વીડિયો તમને મજા આવી છે. bhavnagar ન આવે તો તમને પણ જેટલું હું બહારથી બતાવીશ એટલી જગ્યાએ જઈશ, તમને બતાવીશ કેવું કેવું મળવાનું જોવા જેવું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને પણ જોવાની મજા આવશે ને આપણે પણ જે મોજ કરીશું તમને બતાવવાના છીએ. બન્યા રહેજો વિડીયોમાં ઠેઠ સુધી. અને ખાસ જવાના છીએ અમે Himaliya Mall, તો Himaliya Mallમાં પણ તમને બતાવીશું કેવું બધું મોલમાં છે, એટલે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, સજે મિસ ન કરતા. ચલો જઈએ આપણે ફરવા, let's go.
Finally આવી ગઈ છે આપણે એરપોર્ટ bhavnagarનું. પગી ગયા છીએ અહીંયાથી. બતાવીએ અંદર આપણે એરપોર્ટ પહેલી વાર આવ્યા છીએ, જાય નથી હજી. ને
મિત્રો, આપણે એરપોર્ટે પહોંચી ગયા છીએ. અંદર તમને બતાવી કેવું એરપોર્ટ છે, અંદર જવા દેતા
જોઈ લો, અહીંથી બતાવવું છે. લગભગ અંદર જવા દેતા નથી. એરપોર્ટ તમને બહારથી બતાવી દઉં. આ છે bhavnagarનું એરપોર્ટ. આ છે અહીંયા એરપોર્ટ આખું.
ફરવા આવ્યા છીએ.
bhavnagar આવો તો એરપોર્ટ આપણે ફરવા છે.
આવી ગયા છે.
તળાવ આવી ગયું છે અહીંયા અંદર, તમને દેખાડો. પછી તળાવ ફરવા, અમૃત સરોવર પૂર્ણ તળાવ. અહીંયા તળાવ છે આખું.
મજા આવે એમ છે ફરવાની આ બાજુ. એરિયા બહુ મોટો છે આ બાજુ. ને આ બાજુથી ટ્રક ને ઓલી બધું જાય છે, બતાતું છે. હું મજા આવે ફરવાની આ બધું?
હજી એક રોજ રાતે અહીંયા જ બેઠા હોય.
એવું છે એમ ને?
રાતે વધારે મજા આવે.
હા, આ બાજુ ઠીક, એવું છે.
સાંજે પબ્લિક વધારે ઘડી અહીંયા બેઠું હોય.
તો આ તળાવ આપણે ફરવા આવ્યા છીએ. બાકી આમ અંદર બધું ફરવા જાવું. અત્યારે વિમાન જાય છે ઉડીમાં, બતાતું તો નહીં હોય છે. તો મળીએ આગળ આપણે પછી બીજે ફરવા જઈને મળીશું ફરીથી. કે વીડિયો ઠેઠ સુધી બના રહેજો. આ બીજું તળાવ. હા, પક્ષીઓ બધા બેઠા છે, તરે છે અંદર. બાકી મજા આવે એમ છે બધું ફૂલ ફરવાની આ બાજુ. કાંઈ આવું છે, પણ આમ કાંઈ પાછું છે. આ કયું તળાવ છે?
આ છે બોળ તળાવ.
બોળ તળાવ.
એટલે મિની બોળ તળાવ છે.
હા,
બોળ તળાવ છે એ સાચું મોટું આગળ છે, પણ મિની છે તળાવ.
આવડા એમ ને હજી આગળ હતે.
આગળના એક જ છે, હજી આગળ આવશે પછી બધું મીઠા આગળ આવશે.
હા,
આપણે મીઠું પકાવે કે નહીં જોવા જઈએ આપણે.
ઠીક ઠીક, એવું છે.
હાલો ને તમ તારે.
હા, ઓકે. તો આ પણ નાનું તળાવ છે અને ભાવનગરમાં આમ તો ઘણા તળાવ છે. આપણે પહેલી વાર આવેલા છીએ એટલે આપણને ખબર ન હોય બહુ. તો આ આખું તળાવ છે. આ બધું પક્ષીઓને બધું આ બધું તરે છે, તમને દેખાતું છે બધું. આપણી પાસે ફોન આપણી પાસે ઓલો નથી એટલે રિઝલ્ટ બહુ સારું નહીં આવે. બાકી વીડિયો ઠેઠ સુધી બને છે, તમને જેટલું બતાવે એટલું બતાવીશ આમાં. બના રહો ઠેઠ સુધી વિડીયોમાં. ખારો પાટ બધું મીઠું ને એવું આ બધું પકવે છે. આ બધું છે બધું. આ બધું આખો ઠેઠ સુધી આવું જ દેખાય છે. રેલનો બાટો પણ છે અહીંયા. ભાઈ છે આમ સીધા બધું આ ટ્રક ને બધું આ બધું વટે છે ને આ બધું આપણે કહેવાથી હા રેતીનો ભરાઈને જાય છે અત્યારે. આ બધું ખારો પાટ. વિડીયો પૂરો થતો તમને મજા આવશે. bhavnagar એટલું બતાવે એટલું બતાવીશ ને છેલ્લું દિવસ થયું ને પાછો ઘરે જવાનો છે 4 વાગે બસમાં. તો સાયકલ ટ્રક જાય છે બીજો. બન્યા વીડિયો ઠેઠ સુધી બતાવો આગળ તમને બીજો. આ ગયા છે આપણે ખારો પાટ અંદર જોવા માટે થોડાક આવ્યા છીએ. આ રીતનું આખું છે. હવે પાણી આવું હોય આપણે આ બધું ખારો પાટ કહેવાય એટલે પાણી આવું હોય આમાં. હા, આપણો મિની બ્રિજ.
બરફ જેવું મીઠું જામી ગયું.
હા, આવડા ને.
અહીંયા જો આમ કાઢ એટલે જો આખી પ્લેટ જ નીકળે.
હા હા, આ બધું મીઠું જામી ગયેલું છે આ બાજુ. આ બાજુ આખો ખારો પાટ, આપણે દરિયો કોઈ એવો જ છે.
આવું
ઓલી બાજુ મીઠાનું ઓલું બધું છે આખું અહીંયા બતાતું છે તમને થોડું ઘણું. થોડાક અહીંયા આ વિમાને ઉડે છે, ડ્રાઇવિંગ એવું કરતા છે. આમાં તમને એટલું દેખાય નહીં કેમ કે આપણે ફોન એટલે બધા અત્યારે છે નહીં સારો આવેલા. આ બધું છે બધું. આ બધું બધું મીઠું એવું ફોટા શૂટિંગ કરી. આ બધું મીઠું કાઢ્યું છે તો
પાણીમાં બરફ કેમ લેવાની?
ક્યાં હે? એટલે આ આખો ખાંગડો થઈ જાય લાગે કાં બરફનો.
હા, મીઠું તો આ બધું આંગળો થઈ ગયેલો મીઠાનો. થોડું ફોટા શૂટિંગ કરી પછી નીકળી આ બધું કંઈક બગીચા ફરવા માટે. એ આવીએ અંદર, આખો તમને માહોલ બતાવી કેવો છે. આખું ગાર્ડન છે અંદર બતાવી તમને. આખું શાંત વાતાવરણ છે અત્યારે તો. મૂર્તિ છે, બતાવો. બોલો, તમને વિડીયો બનાવી રહેજો. આપણે બપોર સુધી આપણે એન્જોય કરવાના છીએ. મૂર્તિ મૂર્તિ આ બધું કામકાજ ચાલુ છે બધું થોડું ઘણું જોઈ શકો છો. આવો તો આ બધું આવજો bhavnagarમાં. ઘડીક આરામ કરીએ. એરોપ્લેન ઉડે છે, અવાજ આવે છે બધું, કેમ કે ના શું કહેવાય ઓલું ડ્રાઇવિંગ બધું શીખતા એવું હોય છે. બાકી ઘડીક આ બધું આટા મારી બેસી ઘડીક બને વિડીયો ઠેઠ સુધી. આગળ તક જશું, હજી પાછા બતાવીશું તમને. અમારા મેહુલભાઈને તો મજા આવે છે રમવાની, કા મેહુલ?
એને હિંચકા ભળી ગયેલો પૂરું થઈ ગયું.
<laughs> એને હિંચકા ખાવાની મજા આવે. જો મજા આવે અમારે એને મજા આવે છે. આ બધું મજા આવે છે. આ બધું વિમાન બધું ઉડે છે. તો બન્યા વિડીયો ઠેઠ સુધી. અમારે તો અમારા ભાઈ અહીંયા અમને ફેરવે છે આખા bhavnagarમાં.
મોજે ભાવ ચિંતા ભગવાન.
હાલો તો મળીએ આગળ પાછા.
નાખેલી છે અમે. કાઢ્યા કે કાઢ્યા?
મોટો કબૂતર છે અહીંયા, બધા કબૂતર છે. આ છે આપણે કબૂતરને જોવા કે સો મોટી સોસાયટી બધું છે. આ બધું આવેલા છે.
તારા પાણીનો મને ગયો.
વાત આપણે ધાબા પર તો અહીંયા તમને વ્યૂ બતાવું કેવો દેખાય બધું એમ માથેથી. મોટી સોસાયટી છે થોડીક આપણે અહીંયા મોટી. આ બાજુ આખા બધા સોસાયટીનો વ્યૂ આવો છે. મિત્રો, આપણે બેનને ટિફિન લઈને આવી ગયા છે અહીંયા હિમાલય મોલ ફરવા માટે. બતાવી તમને અંદર હિમાલય મોલ કેવો છે. વિડીયોમાં બના ઠેઠ સુધી, તમને મજા આવશે જોવાની. હિમાલય મોલમાં આવ્યા છીએ આપણે. કાલે પણ આવ્યા હતા, બપોરે 30 સદી આવ્યા હતા, પણ આ વેળે પેપરને હતું એટલે વિડીયોને બધું નહોતું ઉતાર્યું. એટલે સ્પેશિયલ આપણે ફરવા આવેલા છીએ. તો બતાવું તમને હમણાં પર હિમાલયા મોલ. વીડિયો ઠેઠ બનાવે બધું એટલું છે. બધું રીતે ફાઇનલી આવી ગયા છીએ હિમાલયા મોલ અંદર. કાલે આવ્યા તો બહુ મજા આવે એમ છે. તો તમને બતાવીશ અંદરથી. એટલે આપણે ગેટે પ્રવેશીએ અંદર. આગળ અંદર બતાવ મજા આવશે તમને. હાલો છીએ. મજા આવે.
આવો તો આવજો આ બધું હિમાલય મોલમાં bhavnagar આવો તો. કાલે આવ્યા હતા, કાલેથી મોજ કરી હતી ઘડીક. હેલિકોપ્ટર ફેન ના આવડો મોટો પંખો તો હેલિકોપ્ટર કરતા આનો કહેવાય. આવી ગયા છે ઉપર. કપડાની શોપિંગ કરવી તો આવવું હોય તો હિમાલય મળે દવાઈ. જવો તમે, આ બધું ખાલી કપડાં સિવાય તમને કંઈ જોવા જ ન મળે, ઓનલી કપડાં. આ બધું બધું છે આ રીતનું બધું. આપણે અહીંયા કપડાં, એટલામાં કપડાં જોવા મળે છે. આ બાજુ બધે જો, આ બાજુ અહીંયા ઉપર ગયા હતા અને આ ગેમ ઝોન હતો, એ બાજુ પણ જઈશું પછી આપણે. કાલે રવિવાર હતો એટલે બંધ હતો, એટલે આજ કદાચ ખુલ્લો છે, રાખું એ બાજુ બતાવીશ વિડીયોમાં.
એમાં એવું થયું, ગેમ ઝોનમાં ખબર છે ને, વચ્ચે આગ લાગી આપણે રાજકોટ, એ પછીનો ગેમ ઝોન બંધ છે.
હે હા હા, બેન છે એવું છે.
હા,
એ મારા ભાઈ બંને કાલે આવ્યા, બધા કહેતા હતા કે ખુલ્લો હશે કે આજ રવિવારે તો બેન હોય.
ખબર નહીં, લગભગ ખુલ્લું હોય તો.
જઈએ હવે પાછી અહીંથી ઉપર. કાલે લિફ્ટમાં ને બધું બેઠા હતા, હવે આ અહીં જઈએ છીએ, હાલીને જવાનું છે તો અહીંયા તો આ ઉતરે છે, એમાં જવાનું આઉટ બંધ છે.
બંધ
હેલિકોપ્ટર કેમ વિડીયો જોજો ભાઈ, મજા આવશે તમને પણ. અહીંયા આવી ગયા છે ગેમ ઝોન, તો બંધ છે આજેથી. બાકી છે મજા આવે એવી મોલમાં તો.
છે ને બંધ.
ગેમ ઝોન બંધ છે. તો અંદર ગેમ ઝોન અંદર અહીંયા આગ લાગી જાય એમ કે એટલે બંધ છે.
કેટલા સમયથી બંધ છે?
અંદર પણ મજા આવે એવું છે બધું. શરૂ હોત તો આપણે જાત અંદર, કાંઈ વાંધો નહીં, પણ આ બધું જઈએ આપણે. આ બધું બધું નાસ્તા સેન્ટર ને એવું કાલે મેં આવ્યા હતા અંદર છે. ને અહીંયા એક અંદર છે સિનેમા હોલ, સિનેમા હોલ છે. તો ફરી પાછા જઈએ હેઠ નીચે. લિફ્ટમાં બેસવું કે લિફ્ટમાં જવું કે એટલે એમાં જાય. હાલો બેસી પાછા લિફ્ટમાં. હાલો આવે છે, ઉપર જ આવે છે લિફ્ટ. જઈએ ચાલો લિફ્ટમાં આપણે જઈએ લિફ્ટમાં.
પાર્કિંગ ચલો.
આવી ગયા છે નીચે. અહીંયા પણ કપડાને એવું બધું આ બાજુ છે. આ બાજુ અંદર બધી ખરીદીને એવું તો અહીંયા મળી રહેશે. આપણે જઈએ આ બધું કરવા માટે. આ બાજુ પણ કપડાને એવું જ છે. અહીંયા બધા ખરીદીને એવું કરે જ છે અંદર. હોલ મોલમાં ફરવા માટે મજા આવે એમ છે. આવો તો જરૂરથી આવજો ખરી આ બાજુ, તમને પણ મજા આવશે ફરવાની.
તો હવે ફાઇનલી પછી આપણે નીકળીએ બહાર અહીંયાથી અને પછી આગળ તમને પાછા વિડીયો મળશું. અને બહુ પાછા આવશે તો એક નાસ્તો બાસ્તો કરીએ પહેલાં, પછી તમને બતાવીશ આગળ વિડીયોમાં. આ બધું આઈસ્ક્રીમ બધું છે. થઈ કલાક જૂસ લીધું છે, પીએ છીએ, મસ્તીનું છે. આવો તો આ બધું પણ આવજો તમે. અને આપણે પછી આગળ બહાર તેમ જઈ ખરીદીનું કરીએ, પછી પાછા વિડીયોમાં મળીશું.
અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને બસ આવી ગઈ છે, એટલે હવે ઘરેથી નીકળી ગયા છીએ. કોઈને બધાને બાય બાય કીધી. આગળ તમને પાછો તમને વિડીયો મળશું. અને બાકી છેલ્લા સુધી બનેલા રહો. થોડીક વાર એ હવે આપણે ને આગળ તમને ભાવનગરની જીપ શેર થતી એટલે કરાવી હતી કરી હતી. આપણે મોલમાં આપણે ગયા તો મજા આવી હતી આપણને. તો આગળ આગળ જઈએ તો પાછા મળી આગળ વિડીયોમાં.
આવી ગઈ છે ને હવે આપણે બસમાં જવાના છીએ. આપણે ચામુંડા ટ્રાવેલ્સ કોટડાવાળી બસ આવી ગઈ છે, જઈએ છીએ આપણે એમાં. તો આપણે બાય બાય કે નીકળીએ હવે. હાલો આવજો, મળીએ હવે. હા, વાંધો નહીં, હાલો.
ફોગીને ફોન કરજો ફરી, બરોબર છે?